મિત્રો નમસ્તે, વંદે માતરમ. આશા કરું છું અને પ્રાર્થના કરું છું કે આપનું સ્વાસ્થ્ય સુંદર અને સ્વસ્થ રહે, નિરોગી સદા રહે. બહેનોના પ્રશ્ન આવ્યા છે કે પીરિયડ્સ વખતે અને આમય ચહેરા, બરડા પર, ખભાની પાછળ એમને ફોડા ફૂંસીઓ થયા કરે છે, ખીલ થયા કરે છે અને શરીર પર અમુક જગ્યાએ ડાઘા પડી ગયા છે. એક વ્યક્તિએ લખ્યું છે કે એમને સ્કિન ડ્રાય રહે છે અને ભૂતકાળમાં લાઇકન પ્લેનસ થયું હતું, એના કેટલાક દાગ ધબ્બા રહી ગયા છે, તો કોઈ દેશી પ્રયોગ જણાવો. મિત્રો, એક સિમ્પલ દેશી પ્રયોગ સૂચવું છું. એ રક્ત શુદ્ધ કરવાનો આસાન પ્રયોગ છે. રક્ત શુદ્ધ થશે તો ફોડા ફૂંસીઓમાં તો ફાયદો થશે જ, ખીલમાં અને એના રહી જતા ડાઘમાં પણ ફાયદો થશે, વાળમાં તમને ભરપૂર ફાયદા થશે, ચહેરા પર ચમકના ભરપૂર ફાયદા થશે, કારણ કે આ તો સ્કિનને લગતો જ વિષય છે. કરચલીઓ નહીં પડે, ડાર્ક સર્કલ નહીં રહે, hair fall તદ્દન ઓછા થઈ જશે અને ફોડા ફૂંસીઓ બંધ થઈ જશે અને શરીર પર કોઈ નાના મોટા ડાઘા પડ્યા હોય તો એ બંધ થઈ જશે. કબજિયાતમાં રાહત થશે. સિમ્પલ પ્રયોગ છે, એનું ચાલુમાં બી વર્ણન કરીશ. એના માટે તમારે લગભગ 200 ગ્રામ જેટલા ગાજર લેવાના છે અને એના છાલ ઉતારીને એને છીણીને એમાંથી એનો રસ બનાવી દેવાનો છે. ઓછામાં ઓછો 100 ગ્રામથી 125 ગ્રામ રસ બને, ખાલી રસ, પાણી નાખ્યા પછીનો નહીં, એટલા ગાજર લો. અને ઠંડીની ઋતુમાં જે ગાજર મળે છે એ તો એકદમ ઉત્તમ. ઇતર ઋતુમાં પછી જે પેલા ભગવા રંગના ગાજર મળે છે એ વસ્તુ જુદી છે, એનાથી પણ ફાયદા થશે, પણ જે ઠંડીની ઋતુમાં ગાજર મળે છે ને એના ફાયદા અપ્રતિમ હોય છે. તો 200 ગ્રામ જેટલા ગાજર લઈને એનો ઓછામાં ઓછો 100થી 125 ગ્રામ રસ નીકળે એવી વ્યવસ્થા કરીને જેટલો રસ નીકળે એમાં થોડું પાણી ઉમેરીને સવારે નરના કોઠે એ રસ સીપ સીપ કરીને પીવો. મોઢામાં મેક્સિમમ રાખો, બને તો એને મોઢામાં થોડું ફેરવવાનું રાખો. એ ફેરવવાથી લાળ ભળશે અંદર અને ગાજરનું રસનું પાચન 30થી 40 મિનિટમાં પતી જશે. સવારે નરના કોઠે લેશો તો લીધાના 30થી 40 મિનિટ પછી ચા પાણી કરી શકાય, નાસ્તો કરી શકાય. સાંજે પણ જો તમને અનુકૂળતા હોય તો ભોજનના 30 મિનિટ પહેલાં લઈ લેજો. આનાથી મિત્રો કબજિયાત નષ્ટ થાય છે, સર્પાકાર ગતિ આંતરડાની સુધરે છે, પછી બીટા કેરોટીન વધી જવાથી વાળને લગતા ફાયદા થાય છે, ગાજરના રસથી દ્રષ્ટિ પાવરફુલ થાય છે, કેન્સરના કોષો ખતમ થવા લાગે છે. કારણ કે આપણે જે પણ કંઈ કોષો, જે પણ કંઈ ભોજન લઈએ છીએ એમાંથી આપણા ભોજનમાંથી જો સમજો શરીરમાં જે લોકોને કેન્સર ડેવલપ થયું હોય, જે ભોજન કરીએ છીએ એમાંથી 27% ભોજન તો કેન્સર કોષો ખાઈ જાય છે. એટલે ગાજરના રસથી એ કોષો નષ્ટ થાય છે. બને તો લીલી આંબા મોળની હળદર પણ થોડી નાખજો, સાધારણ આદુનો ટુકડો પણ નાખજો, પરંતુ આ પ્રયોગ અવશ્ય કરજો. જે લોકોને અપચો રહેતો હોય, ગાજરના રસથી ગેસ થતો હોય, એ લોકો થોડું સિંધવ નાખીને પ્રયોગ કરે. તેમ છતાં રહેતો હોય તો એક સ્ટીમ આપે, એક સીટી વગાડી દો અને પછી લો. પણ બને ત્યાં સુધી સૂપ કરતાં જ્યુસ ભરપૂર ફાયદા કરનારું રહેશે. સવારે ન અનુકૂળ આવતો હોય તો બપોર પછી લેજો, બપોરે લેજો, પણ લો. ગાજરના રસ પર તો મોટા મોટા ગ્રંથો લખાય છે ગાજર પર. આયુર્વેદમાં પણ એની ખૂબ વિશદ ચર્ચા છે. ભરપૂર ફાયદા કરનારું આ એક પરિબળ છે ગાજરનો રસ. શરીરના તમામ પાસાઓ પર, તમામ તંત્રો પર એના અદ્ભુત ફાયદા છે. શરીરના પ્રત્યેક કોષને એના અદ્ભુત ફાયદા છે. બ્લડ આપણું વિષ મુક્ત થાય છે, બ્લડમાંથી ટોક્સિક પદાર્થો નીકળી જાય છે. સૌથી પહેલો ફાયદો લીવરને થાય છે અને એની ફાઇબર્સના લીધે આંતરડાને ફાયદો થાય છે, જઠરને ભરપૂર ફાયદા થાય છે. એવા એવા એન્ઝાઇમ્સ ઝરે છે કે એનાથી ભરપૂર ફાયદા થાય છે. પહેલો ફાયદો નિંદ્રામાં થાય છે, ઊંઘ સરસ આવે છે, આંખો પાવરફુલ થાય છે, વાળ પર ચમક આવે છે, ચહેરા પર ચમક આવે છે, હિમોગ્લોબિન વધી જાય છે, કબજિયાત નષ્ટ થાય છે. મિત્રો, ફાયદા જ ફાયદા છે. પણ આ પ્રયોગ કરી જુઓ તમે. ઘણા લોકો ગાજરનો રસ એ રીતે પ્રશ્નાર્થ મૂકી દેતા હોય છે, પણ તમે પીને જુઓ કે વચ્ચે મેં ગાજરના એક આર્ટિકલ મૂકેલો છે, એટલા બધા ફાયદા મૂકેલા છે ગાજરના. અત્યારે ફરી રિપીટ કરું છું જુદી રીતે. તો મિત્રો, ગાજરના રસનો અનુભવ કરી જુઓ તમે, ખરેખર ખૂબ અફલાતૂન ફાયદા થશે. અસ્તુ, વંદે માતરમ. આ સંવાદનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.